સમાજને આત્મનિર્ભર અને સક્ષમ બનાવવા માટે એક સરાહનીય કામગીરી કરવામાં આવી, જેમાં 121 યુવાનોને રોજગારી માટે JCB સાથે જ તેજસ્વી વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસમાં મદદરૂપ થવા માટે 51 જેટલા લેપટોપ જેવી અનેક સેવાઓ સાથે સન્માનિત કરીને ભેટ આપવામાં આવી હતી.
મારું નામ હર્ષદ ભરવાડ છે.
આજે ભરવાડ સમાજ સ્ટાર્ટ કરો તમે.
હું ભરવાડ યુવા સંગઠન તરફથી મને આજે લેપટોપ વિતરણમાં આવ્યો છું અને અમારા જેવા નવયુવાનને, ઓછું ભણતરવાળાને આવી તક, સુંદર તક મળે છે, તો આખા ભરવાડ સમાજ વતી હું ભરવાડ યુવા સંગઠન તથા તેના પ્રમુખ દિલીપભાઈ ભવનભાઈ ભરવાડનો ખૂબ જ દિલથી આભાર માનું છું. જય.
ભરવાડ સમાજ એ આપણા સમાજ જીવનમાં એક મહેનત કરી અને રોજીરોટી કમાવી એવી દ્રઢ માન્યતાવાળો સમાજ છે. આ સમાજે સદીઓથી સમગ્ર સમાજને પોષણ મળે એના માટે પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારેલો. બદલતા સમયની તાસીર સાથે યુવાનોને અન્ય ક્ષેત્રોમાં પણ કામ કરવાની ઈચ્છાઓ પણ જાગે અને સંભાવનાઓ પણ જાગે. એવા સમયમાં વર્તમાન સમયની અંદર અમારે ભાઈ ભવાનભાઈ ભરવાડ, એમણે અને એમના પરિવાર અને એમના મિત્રોએ સામાજિક માળખું ઊભું કરીને યુવાનોને વાહનો આપવાની એક પરંપરા શરૂ કરી. મને એમ છે કે 2-3 વર્ષ પહેલાં પણ આ વાત મારા ધ્યાન ઉપર આવેલી. દિલીપભાઈ મને આ વિશે વાત કરતા કે અમે ટેમ્પા એ પ્રકારના નાના નાના વાહનો યુવાનોને આપે અને એના મારફતે એ રોજગારી પણ મેળવે અને વાહનનો માલિક પણ બને. આ બહુ મોટી વાત છે. હું આ અંગે વિગતે વાત કરવાનો છું, પણ આ પ્રકારે JCB આપવાનો આ વખતે ઉપક્રમ આ લોકોએ રાખ્યો છે અને 121 જેટલા JCB આપવાના છે. એની સાથે સાથે લેપટોપ આપવા માટેનો એક વિષય છે. આમ તમે જુઓ તો બંને એકબીજાના પૂરક સબ્જેક્ટો છે. એક શિક્ષણના ઉપાર્જનમાં કામ કરતા યુવાનો અને વિદ્યાર્થીઓને એના વિદ્યાર્જનના કાર્યમાં સમર્થન મળે એના માટે લેપટોપ આપવાનું કામ છે અને યુવાનોને JCB આપવાનો વિષય છે. પણ મારી દૃષ્ટિએ આમાં મહત્ત્વનું પાસું એટલું જ છે કે આ JCB એ અત્યારે તો એમને સમાજ તરફથી આપવામાં આવે છે, પણ લાંબા ગાળે આ યુવાન જેસીબીનો માલિક બની જાય છે. એ પદ્ધતિથી આ આપવાની જે પ્રથા એમણે શરૂ કરી છે એ પ્રશંસનીય છે. આમાં રોજગારીની સાથે સાથે એની ઉન્નતિ પણ સંકળાયેલી છે. એવા એક આત્મનિર્ભર સમાજની દિશામાં આ ભરવાડ સમાજનું સ્તુત્ય પગલું છે. અન્ય સમાજોએ પ્રેરણા લેવા જેવું છે.
भरवाड़ की ओर से आज 121 JCB अपने समाज के लोगों को दिया गया है, बड़ी बात है। लैपटॉप बच्चे जो पढ़ रहे हैं उसको लैपटॉप भी दिया है। और अब पहले मुझे पता है 2200 से ज़्यादा कार जो अपने समाज के लोग हो उनके लिए, उनको कमाने के लिए दिया है। तो ये बड़ी बड़ी बात है। पैसा तो सबके पास होता है, मगर समाज के लिए जो खर्च करते हैं वो बड़ी बात है। मैं उनको अभिनंदन देता हूँ,
प्रधानमंत्री का मिशन है डिजिटल इंडिया, ऐसे में युवाओं को लैपटॉप देना, आत्मनिर्भर भारत के उसमें ये JCB।
मैं उनको बधाई देता हूँ।
ગુજરાતની જે સમાજ રચના છે એ સમાજ રચનામાં સમાજના સંગઠનોએ અદ્ભુત ભૂમિકા હંમેશા અદા કરી છે. નવતર પ્રયોગ એ સમાજના સંગઠનોનો બહુ મોટો જે કહેવાય કે એક આઈડિયાઝ રહેતા હોય છે. ભરવાડ યુવા સંગઠને આ જે ક્રિએટિવિટીનો ઇતિહાસ છે એની અંદર દિલીપભાઈની આગેવાનીમાં એક અદ્ભુત વિચાર સાથે ભરવાડ યુવા સંગઠન દ્વારા 121 જેટલા JCB અને 51 જેટલા લેપટોપ. ભરવાડ સમાજ છેલ્લા ઘણા વર્ષોની અંદર શિક્ષણની અંદર પણ ખૂબ આગળ વધ્યો છે. મહેનતકશ સમાજ હોવાના કારણે આ 121 જેસીબીથી એક ઉત્તમ ઉદાહરણ મહેનત દ્વારા પૈસા કમાવાની દિશાની અંદર પડશે. આજે JCB લઈ જાઓ અને આવતા એક મહિના પછી એક પણ પૈસો ચૂકવ્યા વગર પહેલો હપ્તો આવતા મહિને શરૂ થાય, આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ કોઈ સમાજના સંગઠનનું હોઈ ના શકે. હું ભરવાડ યુવા સંગઠનને અભિનંદન આપું છું અને આ જ પ્રકારના ઉત્તમ વિચારો સાથેના કાર્યક્રમોની અતિ સફળતા દ્વારા સમાજના ઉત્થાનના એમના પ્રયાસને હું બળ મળે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.